જો એને ઠેઠ સુધી માલ બાંધ્યા ભેહું. પૂરું થઈ ગયું આ કપાનું. હવે આમાં આમાં એને કપાસિયા ઉગવા મળ્યા જુઓ. જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે એને વરાપ નીકળી ગઈ છે અને આજે એને આપણે જવું છે વાડીએ આંટો મારવા, કારણ કે 8થી 10 દિવસ થઈ ગયા છે હમણાંથી વાડીએ ગયો નથી આંટો મારવા. તો આંટો મારવા જવું છે અને અહીંયાનો માહોલ તમને બતાવું છું કઈ રીતનું છે બધું, કપાને એવું બધું બગડ્યું છે કે નથી બગડ્યું એ છે તો તમને બધું વિડીયોની અંદર બતાવું છું. તો કન્ટિન્યુ રહેજો અને ચેનલને એને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અત્યાર સુધી લાઈક કરી દેજો અને એક કમેન્ટ જરૂરથી કરજો કે મિત્રો હું ડેઈલી વ્લોગ કરું કે એક દિવસે ને એક દિવસ વ્લોગ કરું, એ છે ને તમે કોમેન્ટની અંદર કહી દેજો અને વિડીયોની અંદર છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે એને જો સીંડે બેઠો હોઉં અહીંયા, તો જવું છે. હાલો મળીએ સીધા આપણે વાડીએ જઈને જ તે હવે કન્ટિન્યુ. હું ઘરેથી ને કંટાળી ગયો ને તો વાડીએ આંટો મારવા આવ્યો હતો, કારણ કે 8થી 10 દિવસ થયા છે તે દૂર એને વાડીએ હું તો આંટો મારવા નહોતો આવ્યો અને આ વરસાદ પણ કંઈ રહેવાનું નામ નથી લેતો. આજે રવિવાર છે ને તો આજે છે ને વરસાદ ધીમ પડી ગયો છે, તો અત્યારે હું વાડીએ આવી આવ્યો છું. તમે એને સીંડું બંધ છે ને આપણી વાડી છે ને એને કઈ અહીંયા વાડીની અંદર ને તમને બતાવું છું કે કઈ રીતનું છે. આમાં છે ને સિંગ હતી ને, આમાં સિંગ હતી, પછી એને ઝાડને એવું કાંઈ ડુંગળી કરવાની હતી, પણ એ એને પછી વરસાદના કારણે બધું બંધ રાખી દીધું છે. વરસાદના કારણે એને બધું મિત્રો બંધ રાખી દીધું ને અત્યારે એને હવે હાલો જાઉં છું ગારામાં. તો અમે એને બધે પાણી જ ભર્યું હતું ને અત્યારે એને બધું ખાલી થઈ ગયું છે, પાણી નથી અત્યારે. તો હાલો હું તમને બતાવું હવે કઈ રીતનું છે બધું. અને આમ જુઓ તમે કપા જુઓ, કપા એને બધો બગડી ગયો છે. આમાં તવડી ગયેલો હતો કપા, એ બધો એને અત્યારે બગડી ગયો છે, કારણ કે વરસાદ એટલા દિવસથી પડે છે ને તો કપામાં શું કરે. આમ જુઓ તમે, આમ બધો કપા એને બગડવા માંડ્યો છે હવે. અને કપા ઢળી પણ ગયો છે, કારણ કે પવન એટલો બધો નથી એટલા માટે કંઈ બહુ વાંધો નથી આવ્યો, પણ અત્યારે છે ને આ ઢળી ગયો કપા બધોય અને બગડી પણ આવી ગયો. આમ જો ડબકા, તમે ડબકા બતાવો એક મિનિટ, જુઓ આવો કપા, આમ જુઓ પૂરું થઈ ગયું આ કપાનું. હવે આમાં આમાં એને કપાસિયા ઉગવા મળ્યા જુઓ, આ કપાસની અંદર જ કપાસિયા ઉગવા મળ્યા, એટલો વરસાદ પડ્યો છે ને. જુઓ આની અંદર તમે છે ને તમે જુઓ કે કપા ઉગવા મળ્યો છે અને આ બધું બહુ વરસાદના કારણે નુકસાન બધાને બહુ થયું છે. તો તમારે કપાની અંદર કેવું નુકસાન થયું એ છે ને તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરી કહેજો. અને હાલો હવે આપણે ઝૂંપડા બાજુ જઈએ નીચે. આમ જુઓ આ બધો કપા એને વીણવાનો બાકી હતો, કારણ કે ઓલી વાડી છે ને વીણતા હતા કપા અને આ વાડીએ બાકી હતો. આ વાડીએ એને કપા વીણતા હતા ને આ વાડીએ એને વીણવાનો બાકી હતો, કારણ કે એમ હતું કે આ પહેલાં વીણે છે ને પછી એને અહીંયા વીણવાની શરૂઆત કરી નાખશું અને આમાં કંઈક જાહેર કે ડુંગળી કે એવું કરી નાખશું એવો વિચાર હતો. તો એવું બધું હતું. અને અત્યારે એને પાછો પછી તો શું કહેવાય કે વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ ને તો વરસાદ કન્ટિન્યુ આગાહી આમ તો 1થી 2 દિવસની જ હતી, પણ પછી એને આગાહી વધી ગઈ અને વરસાદ પણ કંઈ રહેવાનું નામ નહોતો લેતો. આમ તો બધાને ખબર જ છે મિત્રો. જુઓ બધું એને બગડી ગયું છે ને અહીંયા એને કોઈ નથી આવેલું, અહીંયા કંઈક આવી ગયેલું છે. પગલાં જુઓ તમે. આવું હે મિત્રો, નુકસાન ઘણું બધું છે, બધાય નુકસાન આવું તો હોય છે. અત્યારે હજી એક વાડીએ તો આ વાડીએ તમને બતાવ્યું છે, હજી બીજી વાડીએ જઈશ ને આ ડુંગળી છે અને કપાસ છે થોડો ઘણો, અને ના પણ જાહેર વાવવાની હતી પણ એ પણ વરસાદના કારણે બધું બંધ રહી ગયું. તો એ ના હું તમને બતાવી વિડીયોની અંદર. અત્યારે એને અહીંથી વાડીમાંથી પાછો રિટર્ન નીકળી ગયો છું, કારણ કે બીજી વાડીએ ડુંગળી છે ત્યાં જવાનું છે અને બાજુમાં કપાસ છે, તો એ પણ હું તમને વિડીયોની અંદર બતાવવાનો છું. તો જુઓ એને ખેતરમાં આવેલો જાઉં છું, હાથ વચ્ચે જુઓ પગ આવેલો જાઉં છું. તો કાંઈ નહીં, હાલો હવે એને તમને એ વાડીની અંદર જઈને બતાવું બધુંય. તો હજી શું બીજી વાડીએ જઈને આપણે મળીએ. સામે જો ગાડી પડી છે અને પવન ચરખી, મસ્ત મજાની પવન ચરખી અત્યારે ફરે છે. જુઓ તમે, આ સાઈડે પવન ચરખી છે, આ સાઈડે છે, બે સાઈડ છે. તો હાલો તમે તો મિત્રો હે ને સામે ગાડી પડી ને અહીંયા એને ખાડો ભર્યો ને તો પગ ધોવા માટે એવો, કારણ કે પગ જેવા તેવા સાફ થઈ જાય ને તો ચપ્પલ પહેરાય એવું થઈ જાય, એટલા માટે હે ને હવે એવો પગ ધોવા માટે પગ ધોઈને અને હવે એને ઓલી વાડી આપણે જવાનું છે. તો હાલો ત્યાંનું તમને બતાવું. ઓલી વાડીએ તો આપણે એને કપાસ જોયો ને અહીંયા એને પાછો ડુંગળી આટો મારવા ગયો, કારણ કે ડુંગળી છે ને અમારે થોડી ઘણી છે ડુંગળી. અહીંયા જુઓ તમે ડુંગળી છે ને, ડુંગળીમાં એને બહુ બધું ખડ જામી ગયું છે ને એને જે વોદમાં પાણી પણ ભર્યું છે, કારણ કે વરસાદ જે રાતે રહ્યો છે. અને ડુંગળી જુઓ તમે, આ ડુંગળી છે ને મિત્રો વાવીને કરેલી હતી ને તો બહુ બધી પાંખી પડેલી છે અને ઓલી સાઈડ સારી છે, આ સાઈડ પાંખી છે એમ છે. તો જુઓ ક્યારેક છે ને તમે ઇન્સ્ટાગ્રામની અંદર મારો વીડિયો જોયો હશે, કારણ કે ડુંગળીમાં છે ને વીડિયો બનાવતો હતો ને તો એનો ડુંગળી વીડિયો કદાચ ઇન્સ્ટાગ્રામની અંદર એને મેં અપલોડ કરેલો છે, તો તમે જઈને ન જોઈએ તો જોઈ આવજો. અને ઇન્સ્ટાગ્રામની અંદર એને મને ફોલો જરૂરથી કરી લેજો. ઇન્સ્ટાગ્રામની અંદર સર્ચ કરજો ગુજ્જુ રાહુલિયો, તો તમને મારી આઈડી મળી જશે, તો એની અંદર ફોલો કરી લેજો. અને ફેસબુકની અંદર મેં રાહુલ વ્લોગ નામની પેજ છે, તો એને પણ એને ફોલો કરી લેજો. ને અહીંયા જો એને ડુંગળી હાવ પતી ગઈ છે બધી. તો હે ને આ ડુંગળી છે અમારી અને બાજુમાં એને કપાસ છે. અહીંયા આ બાજુમાં એને અમારો કપાસ છે, ઓલો છે ને એ કપાસ છે. તો ત્યાં હું તમને બતાવું, એ કપા તો હાવ શું કહેવાય કે લાલ પડી ગયો છે, હાવ એટલે હાવ લાલ પડી ગયો છે. તો હાલો એ કપા હું પણ તમને બતાવી દઉં છું ને અહીંયા હે ને. તો મિત્રો હે ને આમાં પણ અમારે પાછી ડુંગળી કરવાની હતી. તો જો અહીંયા હે ને તે ડુંગળી સોંપવા માટે હે ને કેરા પાડી દીધા હતા, લાઠી નાખ્યું હતું ને એવું બધું કરી નાખ્યું હતું ને અહીંયા એને ડુંગળી સોંપવાની હતી. બટ એને વરસાદ આવી ગયો ને એના કારણે એને ડુંગળી કાંઈ સોંપી નથી. બટ હજી જોઈએ છીએ, કારણ કે આજથી વરસાદ રહ્યો છે પણ હજી નક્કી નથી આનું, કારણ કે હજી બધા એમ કહે છે કે હજી 2 તારીખ સુધી પડશે ને કોક કે 9 તારીખ સુધી પડશે ને એવી રીતે છે ને બધા કહે છે. તો આવો હવે એને કપા આપણે ઓલો કપા જોઈએ, કારણ કે એ કપા પણ હાવ બગડી ગયેલો છે ને એને મસ્ત મજાનો જો મેળો છે.
તો હાલો તમે કન્ટિન્યુ રહો વિડીયોની અંદર, તમને બાકી તો મિત્રો ડુંગળીની સેમ આ સાઈડ જો તમે એને કપા હાવ બહુ મોટો બધો હતો ને મસ્ત મજાનો એના કપા હતો, પણ એના વરસાદના કારણે બધો પડી ગયો છે અંદર. આ વા એટલો બધો નથી તો એટલો કપા પડી ગયો છે ને આ વા હોત તો આ બધું એને ઢળી જત હાવ જુઓ તમે. તો હાલો હે ને બીજો કપા આપણે જોઈએ, કારણ કે અમારો કપા હે ને એ લાલ બધો થઈ ગયેલો છે, એ જોઈએ. તો જુઓ મિત્રો આ રોપ છે ને, આ રોપ છે, ખડ ને રોપ ને બધું સેમ લાગે, પણ આ એને રોપ છે જુઓ અંદર નથી જતો, કારણ કે એ છે ને ઓલું પડું મેં તમને હમણાં બતાવ્યું ને એની અંદર છે ને સોંપવાનો હતો. અને હવે એને અહીંયા જો આ અમારો કપાસ છે વાડીએ. તો આમ જો કાળો માહી કપા થઈ ગયેલો છે. હવે એ પહેલાં તો આમ તો લાલ તો હતો જ તે, પણ હવે એને કાળો પણ વધારે થઈ ગયો છે મિત્રો. તો આવો હું તમને એને બતાવું જુઓ. આ કપા એને વીણાઈ ગયો તો આ કપા વીણતા એના કારણે ઓલો કપાને બાકી રાખેલો તો એના માટે અંદર જો ખડ જુઓ તમે એકવાર, બધો કપા ઓલી નાળિયેરી દેખાય ત્યાં સુધી કપા અમારો જ છે. જો આવું હે મિત્રો. તો કાંઈ નહીં, હવે છે ને આપણે ખાલી હાલો ઘરે જઈએ અને વિડીયોની અંદર છે ને તમે કમેન્ટની અંદર કહી દેજો. તો કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે ઘરે જઈએ અને તમે કમેન્ટની અંદર કહી દેજો કે તમારે કપા બગડ્યો અથવા નથી બગડ્યો, કે તમારે કાંઈ બીજો પાક બગડ્યો છે કે નથી બગડ્યો, એ તમે કોમેન્ટની અંદર કહી દેજો. અને વિડીયોની અંદર છે ને શેર, વિડીયોની અંદર છે ને કન્ટિન્યુ રહેજો અને ચેનલ છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો એને વાડિયાથી તો ઘરે વહી આવ્યો છું અને અહીંયા એને સીંડે અત્યારે ઊભો હોય સીંડે જો એને ઠેઠ સુધી માલ બાંધ્યા બે હું જો. તો કંઈ નહીં, હાલો હવે તમે એને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર એને કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા જો અમારા ભાઈ રુદાભાઈ એને રમે છે.